આપ જોઈ રહ્યા છો Spark Today News. અમૃતવેલા પરિવાર. અમૃતવેલા પરિવાર કોઈ એનજીઓ નથી, અમૃતવેલા પરિવાર કોઈ ટ્રસ્ટ નથી, પરંતુ આપની માટે આપના વડે લોકોની સેવા કરવામાં આવી રહી છે. અમૃતવેલા પરિવાર છેલ્લા ઘણા સમયથી અલગ અલગ રીતે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. દરરોજ સવારે 8 વાગ્યાથી એસએસજી હોસ્પિટલમાં પણ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે.
Waheguru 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 Waheguru.